નવો ટોપિક આપણે શરૂ કરીએ, બરાબર? સપુષ્પી વનસ્પતિમાં લિંગી પ્રજનન તરીકે સામાન્ય રીતે આપણે જે એમસીક્યુ વાત કરીએ છીએ ટોપિક વાઇઝ જોતા હોઈએ છીએ, એટલે મોટાભાગના ટોપિક પ્રમાણે જ્યારે આપણે જોતા હોય ત્યારે આપણે પણ ખાસ કરીને પ્રશ્નો જ્યારે આપણી સામે આવે છે ત્યારે ફટાફટ આપણે વિચારીને જવાબ આપણે કયો હોઈ શકે એ ધારી લેવાનો હોય છે, બરાબર? ચલો આગળ જોઈએ. કઈ પ્રજનન પદ્ધતિમાં પ્રજનન અલિંગી પ્રજનન સ્વરૂપે થાય છે, જેમાં લિંગી પ્રજનનની નકલ થાય છે? તો તમે સીધી જ વાત છે, બહુભ્રૂણતા નહીં આવે, સાદી ભ્રૂણતા નહીં આવે, અસંયોગી જનન એનો આપણે જવાબ આવશે. ભ્રૂણનો વિકાસ અફલિત અંડકોષમાંથી થાય, તો અફલિત અંડકોષ એનમાંથી થાય તો સર્જાતો ભ્રૂણ ભ્રૂણ છે એ એકકીય જ હોય, કારણ કે અંડકોષ એન છે એમાંથી ભ્રૂણ બને છે એટલે ભ્રૂણ પણ એકકીય હોય છે. બહુભ્રૂણતા થવાનું કારણ ભ્રૂણપુટમાં બેથી વધારે અંડક અને ભ્રૂણપોષ કેન્દ્ર, ભ્રૂણપુટમાં અંડકની સંખ્યા એકથી વધારે, ભ્રૂણપુટની સંખ્યા અંડકની જેમ વધારે, ભ્રૂણપુટમાં એક કરતાં વધારે અંડકોષની હાજરી. તો ભ્રૂણપુટમાં અંડકની સંખ્યા એકથી વધારે હોય, બરાબર, ત્યારે બહુભ્રૂણતા થઈ શકે છે, સ્વાભાવિક છે. બહુભ્રૂણતા શાના માટે જરૂરી? બાગાયતી ખેતી, વનસ્પતિ સંવર્ધન બંને માટે જવાબદાર છે, બરાબર? વનસ્પતિ સંવર્ધનમાં પણ ઉપયોગી બને છે, બાગાયતી ખેતીમાં ઉત્પાદન વધારવા માટે પણ અગત્યની છે. લીંબુ કેરીની ઘણી જાતોમાં ભ્રૂણપુટની આસપાસ ઘણા ભ્રૂણ જોવા મળે છે, તેનું મુખ્ય કારણ? તો મુખ્ય કારણ છે તો એ ભ્રૂણપુટ છે એ એની આસપાસ ઘણા ભ્રૂણ હોય તો પ્રદેહના કારણે બને, તો ભ્રૂણનું નિર્માણ એમાં પ્રદેહને કારણે થતું હોય છે. ઓકે. અનિર્ભેળતા, અસંયોગી જનન ખાલી જગ્યા અને ખાલી જગ્યા કુળની વનસ્પતિમાં જોવા મળે છે. તો અહીંયા સાઇટ્રેસી અને એનાકાર્ડેસી એટલે કે આ લીંબુના કુળમાં અને એનાકાર્ડેસી એટલે કેરીના કુળમાં એ જોવા મળે છે. તો આપણો જવાબ અહીંયા ડી બને છે. એક વનસ્પતિ ઉચ્ચ ઉત્પાદકોના ગુણ ધરાવે છે તે ખાલી જગ્યા ક્રિયા દ્વારા જળવાય છે. તો ખાસ કરીને એના જ એના જો ગુણ જાળવી રાખવા હોય તો એને અસંયોગી જનન પ્રક્રિયા કરાવવી પડે છે, બરાબર? જો સંકર બીજને પુનઃ ઉગાડવામાં આવે તો તેનું શું થાય? સંકર બીજનું ફરી ઉગાડીએ છીએ, બરાબર, તો એ વિશ્લેષણ થાય, સ્વાભાવિક છે, બરાબર, એ લક્ષણો જળવાતા નથી. અસંયોગી જનન થકી સર્જાતી સંતતિ કેવી હોય છે? તો અસંયોગી જનન છે, કોઈ ફલન થતું જ નથી, તો એકકીય કે દ્વિકીય કોઈ પણ હોઈ શકે. એકકીય કોષમાંથી બને તો એકકીય, દ્વિકીય કોષમાંથી બને તો દ્વિકીય, એટલે એકકીય અથવા તો દ્વિકીય. પ્રદેહીય ભ્રૂણ ભ્રૂણ કેવો હોય? એટલે પ્રદેહીય એટલે ટુ એન કોષ હોય તો ટુ એન કોષમાંથી ટુ એન જ બને છે, એટલે એપોમિક્ટિક એટલે અસંગીય દ્વિકીય કહી શકાય. એમ્ફીમિક્ટિક એટલે કે જે સામાન્ય જે લિંગી પ્રજનન જ છે, બરાબર? આ એકીય તો પ્રશ્ન જ નથી અને પ્રદેહ કીધું છે એટલે એકીય અહીંયા એપોમિક્ટિકમાં પણ શક્ય નથી. કદાચ અંડકોષ કીધું હોત તો એકકીય ભ્રૂણ બને એટલે એપોમિક્ટિક એકકીય કહી શકો.
કઈ વનસ્પતિમાં બહુભ્રૂણતા સામાન્ય રીતે જોવા મળે છે? બરાબર, તો સામાન્ય રીતે જો બહુભ્રૂણતા જોવા મળતું હોય તો એ અનાવૃત બીજધારીમાં જોવા મળે છે. તો અહીંયા આપણે જે વાત કરી, બરાબર, એ ટોપિક અહીંયા લગભગ અસંગી જનન આધારિત પ્રશ્નો હતા, એને આપણે એ પૂરો કરીએ છીએ. નવા ટોપિક માટે આપણે આગળ જતા પહેલાં ફરીથી દિલથી બધાને આભાર વ્યક્ત કરું છું. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીએ નવા ટોપિકમાં, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો.